હા બોલ.
અલ્યા ભાઈ કેટલા પ્લાનિંગ પહોંચ્યો?
એટલે બૈરા જોડે બેઠો છું શાંતિથી પછી તને ફોન કરું.
સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે હું તમાર બૈરું છું
અરે ના રે ના મેં ક્યાં એવું કીધું એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે
ટાટા ગુડ બાય ગયા.
લે આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના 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 તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે કો કો કેમ ખુશ છો આટલા બધા
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો કંઈક તો લોચો છે કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો અને મને કીધા વગર જવાના છો તમે
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ. અને છેલ્લા દિવસે જઈશું એકત્રીસ તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી
મેં શું કર્યું શરમ આવે?
એકત્રીસ તારીખ નહીં થર્ટી ફર્સ્ટ કો અને કાંકરિયા નહીં જવાના તમે પાર્ટી કરવા જવાના છો
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
થર્ટી ફર્સ્ટ ના દિવસે પકડાતા નહીં નહીતર વટ પડી જશે તમારો પહેલી જાન્યુઆરીએ છાપામાં આવશે દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા
આ ગયા વર્ષે હું પકડાયો હતો પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી. બે જા. આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો આ દબાઈ ક્યાં ચાલુ થઈ
એટલે આ પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય, જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા હવે હોશિયારી મારા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા એ તો હું ભૂલી જ ગઈ એવું કઈ નહીં એ તો અમે પગથી એ માર લઈએ
આપણો છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય
ये तो लेटेस्ट न्यूज है।
એટલે આ બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય આ બાજુ કહેવાય આ બાજુ કહેવાય ને બોલો ને આ બાજુ કહેવાય ને
ઓય, તું એક કામ કર, બે મહિના પહેલા ડાબુ જમણું શીખ. લે હેડ.
શું અડધી રાતે લાઈટ ચાલુ રાખીને વિડીયો કોલમાં મંડી પડ્યા છો?
લાઈટ બંધ નહીં થાય વીડિયો કોલ ચાલુ જ રહેશે. ક્યાં જાસ?
વોશરૂમ જાઉં છું હવે.
વોશરૂમ જ જાસ ને?
હા બાપા.
વોશરૂમ ના બાને મને ખબર જ હતી એટલે વીડિયો કોલ ચાલુ છે. બધી જગ્યાએ નજર છે, જ્યાં જ્યાં કેરી છે ત્યાં મારી નજર છે.